કરે છે ઉપર ચડવાની. જોવો મિત્રો, મિત્રો, મિત્રો ઉપર ચડે છે. મિત્રો આ તો બહુ ઉપર ચડી ગયા. ઓહો મિત્રો, મારી ઉપર પ્રેમ થઈ ગયો.
શરમન નતા તો આ તો પ્રેન્ક થઈ ગયો આપણી ભેગો.
આ તો મોટો પ્રેમ થઈ ગયો, મોબાઈલ પડી ગયો.
શું બનાવો હો? લાપસી બનાવો હો. રેડી, સરસ. હાલો, how to જોશ.
નો થાય, નો how to ડોસ નો થાય.
ઓહો, આ તો પાદી રહ્યા લ્યો. નાના મોટી બાકા જીકી બોલાવે હે.
બહુ પ્રગતિ.
ક્યાંક જાય છે. હવે આપણે આની ભેગું જાય છે. આજે જ્યાં લઈ જાય ત્યાં જાય છે. આ બોટલ શું આટલ લીધી છે રઘાભાઈ?
હે
હા રાજા, આવ્યું ને? સારું સારું. છોકરા થઈ ગયા જોવાની આ બધા.
મિલન આવ્યો છે.
પૂર્વ સરપંચ છે આપણે. તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? હું છું મોહિત શ્રીમાળી અને મારા વ્લોગની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે છે આઠમના નૈવેદ્ય. તો આજે નવરાત્રીના આઠમના નૈવેદ્યમાં આપણે જવાશું ગામડે અને ત્યાં જ આપણે નૈવેદ્ય કરશું. તો વ્લોગની અંદર અંત સુધી બન્યા રહેજો. તો હવે આપણે નીકળી જશું. તો અહીંયા પપ્પા રહ્યા, એ બાઇક કરે છે, કાઢે છે. તો એ બાઇકની અંદર આપણે જવાનું છે. આ પડ્યું ને એ બાઇકની અંદર આપણે જવાનું છે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો હવે આપણે અહીંયા દરવાજા બરવાજા બધું બંધ કરી ડાયરેક્ટ ભાગી ગામડે. ગામડાનું આપણું નામ તો તમને કહેવાનું ભૂલી ગયો. તો નામ છે મોડપર. તો મોડપર ગામડે જાશું અને તમને હું મારું ગામડું દેખાડું, અમારું ગામડું દેખાડું. તો હવે બારીને બંધ કરીને ભાગી. અહીંયા તાળું મારી દેશું. એ આપણા તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે. જો તમને ઘર દેખાડું હું રહ્યો. આ છે આપણું જૂનું ઘર, આશરે 70-80 વર્ષ જૂનું ઘર છે. અહીંયા સામે રામાપીરનું મંદિર છે, પછી આપણા ભાઈઓનું ઘર છે. જો તમને અંદર દેખાડું, આ આપણું જૂનું ઘર છે. અત્યારે તો અહીંયા કોઈ રહેતું નથી, એટલે બધું પેકો પેક કરીને રાખ્યું છે. અને અહીંયા તો દાદી કરે છે રસોઈ, દેશી રસોઈ કરે છે ચૂલામાં લાકડા જગાવીને. શું કરો છો? શું બનાવો છો? લાપસી બનાવો છો. રેડી, સરસ. હાલો તો મિત્રો, આ આપણું મસ્ત મજાનું આપણું મમ્મીમાનું મઠ, જો તમને દેખાડું. આપણું આ મમ્મીમાનું મઠ અને અહીંયા વાવ્યું છે. જે નોરતા ચાલુ થાય ને ત્યારે વાવવામાં આવે છે. જો આપણું મઠ અને રાતે નૈવેદ્ય અહીંયા આપણે આપવાનો હશે. તો વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. પછી આપણે તળાવ કોણ પણ જવાના છીએ. જો આપણા ગામડાનો નજારો, કેવો નજારો છે. મોજ તો અહીંયા જ હોય છે, બાકી ગામડામાં. શું કેવું તમારું? પછી આપણે તળાવ પર હાલ્યા જશું. તો વિડીયોની એન્ડ સુધી બન્યા રહેજો, ફૂલ મોજ આવવાની છે. આપણે નૈવેદ્ય પણ જોવાના છે. બધા નાના અહીંયા વધારે પબ્લિક ભેગું થવાનું છે. તો મિત્રો હવે આપણે જાય છીએ. મિત્રો હજી અહીંયા કોઈ આવ્યું નથી ને અહીંયા તો મને ખૂબ જ કંટાળો આવે છે, શું કરવું? મારો ભાઈ ને ઓલો જે રઘો હતો એ તો બાઇક લઈને વીઆઈ ગયા, હું અહીંયા એકલો હલવાઈ ગયો હું. અને અહીંયા જો છોકરા રમે છે. શું રમો હો ભાઈ? ફ્રી ફાયર
ના રે ના, આમાં તો કાંઈ નથી રમતો એમ બેઠો.
જોઈ, ફ્રી ફાયર રમે છે. આંગળી દેખાડવાની.
કોણ છે? બ્લોગ બનાવતો લાગે હે?
તો હવે બધા આવ્યા પછી નિવેદ ને બધું ચાલુ થાય ને પછી બધા આવે ત્યારબાદ આપણે જો તળાવે જવાનું તો ઈચ્છા છે, પણ બધા આવે પછી જશી તળાવે. ક્યાંક જાય છે હવે આપણે આની ભેગું જાય છે. આજે જ્યાં લઈ જાય ત્યાં જાય છે. પણ આ બોટલ શું આઠ લીધી છે રઘાભાઈ?
હે,
સાચું બોલો, હું આઠ લીધી?
આ બધું મોરું પાણી.
સમજાઈ ગયું, મોરું પાણી છે. આ કેનું ઘર છે?
હા, પાલા બાપાનું ઘર હે.
હા, પાલા બાપા શું કહું?
ના તો આપણા બાપાનું ઘર હે. હાલો અંદર જાય. મિત્રો, ચા પાણી ગીન નીકળે આપણા પાલા બાપાના ઘરેથી. હવે જાશું આપણા તળાવે. જો આપણા ગામડાનો નજારો જોવો, કેવો નજારો છે. આમ તો મજા તો આપણને હે ને ગામડામાં જ મજા આવે.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
ઝૂમ કરીને કે આ કાંતિભાઈ મોરપનના સરપંચ,
આ આપણા સરપંચ, પૂર્વ સરપંચ છે
પૂર્વ સરપંચ.
કે ભવિષ્યના સરપંચ છે.
અહીંયા અહીંયા અહીંયા.
આવો, મજામાં ને? ઓ બસ, આ આપણા યુટ્યુબર હે.
હા હા, એ તો
આ આપણા સરપંચ, શું નામ તમારું?
હમ એ તો હા રાજા, આવ્યું ને? સારું સારું. છોકરા પાસે ગયા જોવાની આ બધા.
મિલન આવ્યો હે?
પૂર્વ સરપંચ છે આપણા.
મિલન આવ્યો
શું તમે સરપંચ હતા, તમે શું શું કાર્ય કર્યા?
હે સરપંચ આપણે ના
સરપંચ આપણે નથી.
સરપંચ નતા તો આ તો પ્રેન્ક થઈ ગયો આપણી ભેગો.
આ તો મોટો પ્રેમ થઈ ગયો, મોબાઈલ પડી ગયો.
મોબાઈલ પડી ગયો એટલે આપણે ભેગું પ્રેન્ક થઈ ગયો. આમને સરપંચ નતા.
આમના પપ્પા હતા.
હા, આમના પપ્પા શું
હા, કે ગયા એટલે એમને ખબર હોય શું કર્યું.
હા હા,
દેવા બાપા સરપંચ હતા.
હા,
મોરપનના.
આપણે જાય છીએ તળાવે. ઓહો, અહીંયા તો તળાવ ભરાઈ ગયું.
એમાં પાછો કઈ દેવો મોરપનનું તળાવ.
આપણા મોરપણનું તળાવ અહીંયા તો ફૂલ ભરાઈ ગયું છે.
દેખાય આ યુટ્યુબર અમારો, જો
જો કેટલું તળાવ ભરાઈ ગયું છે.
યુટ્યુબર.
આપણા ગામડાનો નજારો.
હવે પાણી પીવા,
હલો આગળ જાશું આમ મિત્રો. હવે આપણે અહીંથી જાશું ડાયરેક્ટ સામેલા પીપળા પાસે જાશું.
ઓલું ઓલું હાલો,
ઇકો પડી છે.
ઓલું ખો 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 વોઇસલા વાળું આવે બોલવાનું, ખબર તને આવડે ગરબા બોલતા?
અહીંયા તો હે ને બેઠક છે અમારી, કે જ્યારે આવીને ત્યારે અમે અહીંયા બેવાનું જોઈએ અમારું. આ પીપળા પાસે જો તમને દેખાડું, આ પીપળા અમારે બેવાનું બેઠક જ. અહીંયા ખેરાઈ ગયું એટલે ડારી આવું વધારે હતું ને આવું ખેરાઈ ગયું, બહુ હતું અહીંયા.
Go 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 go.
આમાં
ક્યાં ગારું બોલું હું?
મારા પપ્પા રહ્યા ને એ જે નાનકડા હતા ત્યારે આમ ઉપર સેટ વ્યા જતા ડીંગાઈ ડીંગાઈ, એવું મને કહેતા. આપણે તો ડીંગાઈ નો હગી.
અહીંયા ઉભો
મિત્રો, હવે હું ટ્રાય કરું છું હવે ઉપર ચડવાની, જો ચડી શકું તો.
ટ્રાય કરે છે ઉપર ચડવાની. જોવો મિત્રો, મિત્રો, મિત્રો ઉપર ચડે છે. મિત્રો આ તો બહુ ઉપર ચડી ગયા. ઓહો મિત્રો, મારી ઉપર પ્રેમ થઈ ગયો.
નથી ચડી શકાતું. મિત્રો, આ રોહિત ટ્રાય કરે છે, જોઈએ આપણે.
ના મિત્રો, અમાર ટ્રાય નહીં થાય, અમાર પ્રેમ થઈ જાય છે. થોડુંક ઉડી નહીં ચડી ગઈ.
હાલો જોઈએ આ શું કરે છે. Try will be success one time in your life.
ઓહો English, ઓહો વાવ.
How to Josh, how to Josh.
નો થાય, નો how to ડોસ નો થાય.
ઓહો, આ તો પાદી રહ્યા, લ્યો પાદી રહ્યા.
ના ભેકવો કે કોઈ ન કહે હોય.
રઘાભાઈ, તમે એકવાર ચડીને દેખાડો તો.
આમ બતાવ, હાલે પકડ ફોન.
રઘાભાઈ એનો પાવર દેખાડે.
નો કરી શકું વેલા મારે હમણાંથી આંગરા એવા
આ જોતો આંગળા
આંગળા છોલાઈ ગયા. હાલો હજી એકવાર ચડીને દેખાડી દો તો પબ્લિક ને દેખાડી દો.
નથી ચડી શકતો. હા ચડી ગયો.
આમાં જોવું પડે, રાંધું બાંધું કેમ નથી બાકી બધું.
ના રાંધવાના રાંધવા ભાગી જવાના હે.
ના ના, એવું કાંઈ ન થાય. ઓહો ઓહો ઓહો, અરે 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 અરે, હવે પાછા વળી જાઓ.
હજી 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 એક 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 પાછા નો વળતા.
વાહ પ્રદીપભાઈ વાહ.
રગાભાઈ તમે ખોટું કર્યું. હજી
હવે બાકા જીકી બોલાવીને હવે આપણા ઘર તરફ પ્રણામ કરશું.
હું અહીંયા બાકી ધનચોકમાં,
પ્રણામ કરશું.
સોરી, આપણે જાશું પ્રણામ.
ધનચોકમાં,
ધનચોક કયો ચોક?
ધનચોક,
આ પોતા એ 15 વર્ષ આ ગામના અંદર કાઢ્યા, એ ચોકે આપણે લઈ જશે ધનચોકે.
ધનચોક ગામડાનો ચોક, ક્રિકેટ ગ્રાઉન્ડ.
ક્રિકેટ ગ્રાઉન્ડ છે હા, એ ધનચોક કહેવામાં આવે છે. જોઈ હવે કેવો ધનચોક છે આ.
બધા પેલા પ્રેન્ક ના કરતા યાર.
તો મિત્રો, હવે હું ચડું છું,
મિત્રો આ ચડે યાદ જગજો તમે.
ક્યાં
ચડી શકી છી કે નથી ચડી શકતા.
ઓકે એ ના હોય બકા,
ઈ નો લે મથુર એક જ લે, ઈ નો લે. અહીંયા જ પૂરું થઈ ગયું, અહીંયા હે જ નહીં આગળ, નથી જવાય એવું.
જવાય એવું એ જવાય એવું.
તો મિત્રો, આટલું જ ચડી થઈ ગયા ને આપણે હાલત જોઈ લ્યો.
એની હાલત જોઈ લ્યો મિત્રો, મિત્રો એની હાલત જોઈ લ્યો.
હાથમાં બહુ સોલાઈ ગયું હાથમાં.
હાલો અહીંયા હાથ ધોતા આવી. હાલો
હાથ સોલાઈ ગયો છે બે ભાઈને. હવે મિત્રો, મિત્રો મને જોઈ લ્યો તમે, હું આ મિત્રોનો ભાઈ છું. મિત્રો હું આ મિત્રોનો ભાઈ છું અને હું ના ચડી ગયો.
ખોરાક આપે ઢોરા, મતલબ કે
તો મિત્રો હવે થોડુંક જ બાકી છે આપણે ધનચોક કે પોગવામાં. શું કે રઘાભાઈ,
શું કઈ આપડે કઈ ન કઈ, આપડે પહોંચી ગયા ધનચોકે.
ધનચોક પોગી ગયા છે. આમાં ચોક જેવું તો મને કઈ દેખાતું નથી.
હવે આયા ઓલા બાવર એવું ઉગી ગયું.
હા હા, અમારે ચોક જેવું તો કઈ દેખાતું નથી. આ બાવળિયા અંધારામાં ગંધારું થાય એવું.
પેલા અમે બધા ક્રિકેટ રમતા.
ક્રિકેટ રમતા.
હા, અમે
હા, આ છે આપણો ધનચોક. આપણો નહીં, સોરી, રઘાભાઈ નો ધનચોક, જે અહીંયા પોતે પોતાનું બચપન કાઢ્યું, અહીંયા ક્રિકેટ રમ્યા છે.
બધાનો
જો તમને દેખાડું ફૂલે ફૂલ આ ધનચોક. અરે આ નાના મોટી બાકાજી કી બોલાવે છે.
બહુ પ્રગતિ.
અમે અહીંયા
હવે ધનચોક તો હવે આપણે જોઈ લીધું, હવે તો ઘરે જાશું કે નહીં જાય?
આવો વિડીયો બનાવે સારું લાગે. ટ્રેન્ડમાં ટ્રેન્ડ થાય.
હાલો.
હા રેડી. હાલો ઘરે ઘરે હાલો, એને નથી હંગાડવું એને. તો આપણા કોઈ ટીમના જે સભ્ય છે એ આવ્યા નતા, એટલે હવે અમારે તમને જવું પડ્યું, રખડીને આવવું પડ્યું. આ છે રામાપીરનું મંદિર. તો મિત્રો હું આવી ગયો ધાબા ઉપર. જો ગામડાના ધાબા ઉપર જોઈ લ્યો તમે, ચારે ઘર લો, બધા ઘર જોઈ લ્યો. અહીંયા તમને ક્યાંય છે ને બે માળના મકાન જોવા જ ન મળે. ઝાડવાની બસ એક એક માળના મકાન, બસ ધાબા વાળા બધા જોવા મળે મકાન. આ આપણું મકાન હો, જૂનું મકાન યાર, 70 વર્ષ જૂનું મકાન. અહીંયા વાગે છે ગીત મસ્ત માતાજીના સોંગ વાગે છે. અને આ શું કરે છે રકાભાઈ? બચ્ચા પાલટી આવી ગઈ છે અને આ ડેણીઓ આવી ગયો છે. આ રોનક કેજો લાઈક શેર સબસ્ક્રાઇબ. બોલ એકવાર બોલ, જોતો જોતો આ કાંગારું જેમ કરે ઈ. શું કેસ? ચાલુ જ છે હોટસ્પોટ. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. કીધું ને અહીંયા આવ. તો કાંઈ નહીં, નો આવતો. એમ કહી દે લાઈક. આમ જો એકવાર બોલ એટલે અહીંયા લઈ લો. એમ કે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો.
ઉપાડી લો. લાવ હું બોલું.
બોલી ચાલ તું બોલી.
અમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારા સુપર હિટ પિક્ચર જોઈ લો.
સુપર હિટ નથી એ પિક્ચર નથી, આપણો વ્લોગ છે. એકવાર હજી,
મને ખબર છે.
એકવાર તો એકવાર હજી બોલી જા.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
રેડી હાલો.
હા, એમ જ લેવી તો ન લેવી.
ના.
એને દેશમાં
હેઠો બે. આ જો
તો મિત્રો, નૈવેદ્ય અત્યારે હવે ચાલુ છે, આપે છે.
ધન ચોકમાં
આપણે નૈવેદ્યની પ્રસાદી છે એ આને હાથમાં આપી છે.
આગળ હાલતો થોડોક
બધા મજાક બધા વાતો કરે છે અને હવે આપણે ડાક વગાડવા વાળાની રાહ જોઈ રહ્યા છીએ. ડાક વગાડવા વાળા આવે એટલે આપણે ડાયરેક્ટ અહીંયા બે ત્રણ ખમકારા ચાલુ કરી દે. બે ત્રણ ખમકારા ચલાવી બધા ડાક વગાડવા વાળા આવે પછી ધૂણવાનું ચાલુ થાય. આપણે એમનામ આપણા વ્લોગ નો કરે છે સમાપ્ત. તો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગની અંદર.